પાટણ જિલ્લા પ્રભારી સચિવ મમતા વર્માનો જર્જરિત સરકારી મકાનો અને બ્રિજનો તાગા ટપ્પો. રાજ્ય સરકારના દિશા નિર્દેશ મુજબ જિલ્લા પ્રભારી સચિવ મમતા વર્મા પાટણ જિલ્લાના પ્રવાસે આવ્યા હતા. તેમની આગેવાની હેઠળ જિલ્લામાં વિવિધ સ્થળોએ જર્જરિત સરકારી ઇમારતો અને બ્રિજનું સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. જર્જરિત સરકારી મકાનોનું નિરીક્ષણ. પાટણ જિલ્લાના હારીજ ખાતે આવેલ જૂની મામલતદાર કચેરી, જે હાલ જર્જરિત અવસ્થામાં છે, તેનું મમતા વર્મા દ્વારા સ્થળ પર જઈ તાગા ટપ્પો લેવામાં આવ્યો. શંખેશ્વર પંચાસર બ્રિજનું નિરીક્ષણ. સચિવે શંખેશ્વર પંચાસર બ્રિજની હાલની સ્થિતિની વિગતવાર સમીક્ષા કરી અને તેની મજબૂતી અંગે માહિતી મેળવી. સમીક્ષા બેઠક અને માર્ગદર્શન. આ પ્રવાસ દરમિયાન મમતા વર્માએ સમીક્ષા બેઠક યોજી હતી. તેમાં તેમણે જિલ્લા તંત્રને સ્પષ્ટ સૂચના આપી કે કોઈ દુર્ઘટના ન બને તે માટે તાત્કાલિક કાળજી લેવા અને જરૂરી રિપેર તથા મેન્ટેનન્સનું આયોજન કરવા માટે તંત્ર સાવચેત રહે.